જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ગોળ આંબલીની ચટણી બનાવીશું. એકદમ બજારમાં મળે એવી આપણે ગોળ આંબલીની ચટણી બનાવીને તૈયાર કરીશું. તો ગોળ અને આંબલીની ચટણી બનાવવાના છે આપણે. તો તેના માટે 250 ગ્રામ જેટલી આંબલી લીધેલી છે. આપણે અત્યારે માર્કેટમાં સારા પ્રમાણમાં આંબલી મળે છે, તો આપણે જે આખી છાલવાળી આંબલી હોય તે લીધેલી છે. તો છાલ મેં કાઢી લીધી છે અને હવે આપણે આવી રીતે આ જે કોઈ દાંડી હોય તેની તે કાઢી લેવાની છે. આંબલીમાં આવી રીતે નસો હોય છે, તેને આવી રીતે કાઢી લઈશું. અત્યારે સિઝનમાં આંબલી છે, તો આવી રીતે આંબલીની ચટણી બનાવીને રાખી દઈ શકાય છે. તો આવી અમુક અમુક આંબલીમાં જે આ નસો છે તે આપણે કાઢી લેવાની છે. કોઈક છાલ રહી ગઈ હોય તે પણ આપણે કાઢી લેવાની છે. અત્યારે વેકેશન છે, બાળકોને અવનવી રેસીપી આપણે બનાવીને આપતા હોઈએ છીએ, તો તેમાં ચટણીની જરૂર પડે છે. તો આવી રીતે ગોળ આંબલીની ચટણી બનાવીને રાખી દીધેલી હોય તો ગમે ત્યારે કંઈ પણ વસ્તુ બનાવીને ખાઈ શકાય છે. તો આપણે બધી આંબલીને સરસ એવી સાફ કરી લીધી છે. તો હવે આપણે આંબલીને એક બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આંબલીમાં થોડું પાણી લઈશું અને આંબલીને આવી રીતે થોડી ધોઈ લેવાની છે. આંબલીમાં ધૂળ બહુ જ લાગેલી હોય છે, તો આવી રીતે ધોઈ લેવાની છે, એટલે જે ધૂળ હોય તે નીકળી જાય. બહુ ચોળીને નથી ધોવાની, આવી રીતે આપણે હળવા હાથે ધોઈ લેવાની છે. હવે આ પાણીને આપણે કાઢી લેવાનું છે. તો આંબલીમાંથી આપણે બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે ગરમ પાણી લેવાનું છે. તો આપણે આ ગરમ પાણી લીધું છે અને ગરમ પાણી આંબલી ડૂબે એટલું ગરમ પાણી લીધું છે. તો હવે આપણે ઢાંકીને રહેવા દેવાની છે 10 મિનિટ માટે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, આંબલી સરસ એવી પલળી ગઈ છે. હવે આપણે આવી રીતે હાથની મદદથી આંબલીને મસળી લેવાની છે, એટલે આંબલીનો બધો પલ્પ અલગ થઈ જશે. આવી રીતે મસળીને બધો પલ્પ કાઢી લેવાનો છે અને જે આંબલીના બી હોય તેને અલગ કરી લેવાના છે. એકદમ મસળી લેવાની છે આંબલીને. આવી રીતે દબાવીને મસળીશું એટલે બધો પલ્પ નીકળી જશે.
જોઈ શકો છો, આવી રીતે બધો પલ્પ કાઢી લેવાનો છે અને આંબલીના બી પણ અલગ કરી લેવાના છે. જોઈ શકો છો, આવી રીતે આંબલીના બી પણ અલગ થઈ જશે. તો આંબલીમાંથી બધો પલ્પ નીકળી ગયો છે. હવે આપણે આંબલીને ગાળવાની છે. તો હવે આપણે એક બાઉલ લઈ લીધું છે અને તેના ઉપર આવી ગવણી રાખી દીધી છે અને આ આંબલીને પલ્પને આપણે લઈ લેવાનો છે. થોડો થોડો લઈશું અને આપણે ગાળી લેવાનો છે આવી રીતે. જોઈ શકો છો, આવી રીતે આંબલીનો પલ્પ ગળાઈ જાય છે. બરાબર દબાવીને ગાળી લેવાનો છે. હવે આ જે આંબલીના બી રહી ગયા છે તેને આપણે કાઢી લેવાના છે અને બીજા પલ્પને પણ આવી રીતે ગાળી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બધી જ આંબલીને આવી રીતે ગાળી અને પલ્પ અલગ કરી લીધો છે. તો હવે આપણે ચટણી બનાવી લઈશું. તો હવે આપણે આંબલીના પલ્પને પેનમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો આંબલી થોડી કૂક થાય એટલે આપણે 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે. જેટલી આપણે આંબલી લીધી છે એટલો જ ગોળ લીધો છે. ગોળ લઈ લઈશું. ગોળને આપણે સમારીને લીધો છે. હવે ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. આવી રીતે હલાવતા રહેવાનું છે. તો ગોળ બરાબર ઓગળી ગયો છે. હવે આપણે મસાલા કરવાના છે. તો આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું મીઠું લઈશું, એક ચપટી જેટલું સંચળ પાવડર લઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. હલાવી લેવાનું છે બરાબર. જો સૂંઠ પાવડર ન પસંદ હોય તો સ્કીપ કરી દેવાનો, પણ સરસ એવો સ્વાદ આવે છે સૂંઠ પાવડરથી. તો હવે આપણી ચટણી થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે.
તો જોઈ શકો છો, આપણી ચટણી થોડી ઘટ થઈ ગઈ છે. હજી આપણે 2 મિનિટ સુધી ઉકાળી લેવાની છે. આપણે ગોળ આંબલીની ચટણી બનાવી છે, પણ ખજૂર આંબલીની ચટણી પણ બનાવી શકાય છે. અને ખજૂર વગર આવી રીતે ગોળ આંબલીની ચટણી પણ બનાવી શકાય છે. એકદમ સરસ એવી બને છે. તો જોઈ શકો છો, આપણી ચટણી ઘટ થઈ ગઈ છે. હજી આ ચટણી ઠંડી થશે એટલે થોડી વધારે ઘટ થઈ જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચટણીને ઠંડી કરી લઈશું. તો આપણી ચટણી ઠંડી થઈ ગઈ છે. જોઈ શકો છો, ચટણી ઠંડી થઈ ગઈ છે એટલે વધારે ઘટ્ટ બની ગઈ છે. ચમચામાંથી પડે એટલે ખબર પડે છે કન્સિસ્ટન્સી કે આપણી ચટણી એકદમ સરસ એવી ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચટણીને સર્વ કરવાની છે. તો જોઈ શકો છો, ચમચામાંથી પડે એટલે ખબર પડે કે ચટણીની કન્સિસ્ટન્સી કેવી છે. એકદમ બજારમાં મળે એવી જ આપણી ચટણી બનીને તૈયાર થઈ છે. અને આ ચટણીને આપણે 3થી 4 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકાય છે. બિલકુલ ખરાબ નથી થતી. એટલે આપણે આવી આંબલીની ચટણી બનાવીને રાખી દઈએ તો કંઈ પણ વસ્તુ બનાવીએ તો તેમાં આપણે ઉપયોગ કરી શકાય છે. તો તૈયાર છે આપણી બજારમાં મળે એવી ગોળ આંબલીની ચટણી. તમે જોઈ શકો છો કેટલી સરસ ચટણી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી ચટણી ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને આ ચટણીને 3-4 મહિના ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકાય છે. તો તમે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ગોળ આંબલીની ચટણી કેવી બની છે.